Halvad શહેરના વોર્ડ નંબર 5માં શરણેશ્વર સોસાયટીમાં દૂષિત અને અનિયમિત પાણીની સમસ્યાથી પરેશાન મહિલાઓ આકરા પાણીએ થઈ હતી અને આ સમસ્યા દૂર કરવા હલ્લાબોલ કર્યો હતો. જો કે આ સમસ્યા દૂર નહીં થાય તો આગામી સમયમાં પાલિકામાં ઘેરાવ કે માટલા ફોડીને વિરોધની ચીમકી ઉચ્ચારી હતી. વિશ્વગુરુ બનવાની વાતો વચ્ચે આજે ગામડાઓ તો ઠીક, શહેરોમાં પણ શુદ્ધ કે નિયમિત પાણી મળતું નથી, જેની સોસાયટીના રહીશોએ અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. હળવદ શહેરના વોર્ડ નંબર 5માં શરણેશ્વર સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યા છે અને પીવાલાયક તો ઠીક, પરંતુ વપરાશમાં ઉપયોગ થાય તેવું પણ પાણી આવતું નથી, જેને લઈને મહિલાઓ એકઠી થઈ હતી અને હલ્લાબોલ કર્યો હતો. સોસાયટીમાં દૂષિત પાણી આવતા રોગચાળો ફેલાવાનો ખતરો ઊભો થાય છે, જેને પગલે આગામી દિવસોમાં હળવદ નગરપાલિકા કચેરીનો ઘેરાવ કે માટલાફોડ કાર્યક્રમ આપવાની ગીતાબેન, કસ્તુરબેન, પ્રભાબેન સહિતની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી હતી. જો કે હળવદ શહેરની વિવિધ સોસાયટીમાં શુદ્ધ કે પીવાલાયક પાણીની સમસ્યા દર વર્ષે ઉનાળામાં સપાટીએ આવે છે, પરંતુ નિર્ભર તંત્ર અને નિરુત્સાહી પ્રતિનિધિત્વના પગલે આમ જનતાને પીડાવું પડે છે. એક બાજુ વિશ્વગુરુ બનવાની વાતો અને બીજી બાજુ લોકોની પ્રાથમિક જરૂરિયાતો ક્યારે પૂરી થશે એ એક મહત્વનો પ્રશ્ન છે.
મારું નામ પ્રભાબેન દલવાડી છે. હું શરણેશ્વર સોસાયટી વોર્ડ નંબર 5માં રહું છું. અમારે પાણીનો પ્રશ્ન છે કે પાણી અમારે એક તો પૂરતા પ્રમાણમાં આવતું નથી અને આવે તો ગંદકીવાળું આવે છે પાણી, કે પીવા લાયક ન હોય, વાપરવા લાયક ન હોય. અને અમારે બીમાર પડવાની અમારે શક્યતા વધારે રહે કે બાળકો બીમાર પડે, નાના મોટા અમે બધા બીમાર પડીએ અને ગંદકીયુક્ત પાણી આવે, વાસયુક્ત આવે છે બહુ જ પાણી.
કેટલા સમયથી નથી આવતો અને કેટલી વખત રજૂઆત કરી?
અમારે ઘણા સમયથી અમે અરજી કરી છે ને આવતું એ નથી પાણી. અમે ઘણી અરજી મૂકી છે પણ એ લોકો કોઈ જવાબ અમને દેતા નથી.
તો આગામી દિવસોમાં પાણી નહીં મળે શું કરશો?
તો અમે અમારો આ ઉગ્ર આંદોલન કરશું અમે.
પાણી લગભગ એક વર્ષ. મારું નામ છે ગીતાબેન પંકજભાઈ દલવાડી. હું શરણેશ્વર સોસાયટીમાં રહું છું અને અમારે લગભગ પાણીનો પ્રોબ્લેમ 2 વર્ષ થયા ચાલે છે, બરાબર. અમે અરજી કરી અને ઘણું બધું આના વિશે કર્યું, પણ પાણીની પ્રોબ્લેમનું સોલ્યુશન કંઈ આવ્યું નથી. એટલે હવે અમારે કંઈક આનામાં કંઈક વધારે કંઈક કહેવું પડે. એના પહેલાં મેં કીધું આપણે સરકારને કહી કે અમને પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરી દો, કારણ કે હવે કપડાં ધોવા હોય તો કપડાં ધોવાની પ્રોબ્લેમ. હવે તળાવમાં પાણી ખલાસ થઈ ગયું, બરાબર. તળાવમાં પાણી નથી તો અમારે નાવા ધોવું કપડું ક્યાં જવું બધું કરવા, બરાબર. પાણી એકદમ ડોળું ડખા જેવું આવે. અમારે એ પાણીમાં કેવી રીતે કપડાં ધોવા, નાવું, વાસણ. હવે અમે ફિલ્ટર પાણી પીવાનું લઈ, બરાબર, એમાં તો કંઈ વોશ કરાય નહીં બધી વસ્તુ. હવે શાકભાજી ધોવા હોય અમારે તો કંઈ ફિલ્ટર પાણી થોડું ધોવાય, ફિલ્ટરના પાણીના બાટલાના 20 રૂપિયા થઈ ગયા, બરાબર. તો હવે પાણી ધોવા અમારે જોઈ તો ખરું ને, શાકભાજી ધોવા, ફળ ધોવા, અત્યારે બધામાં કેમિકલવાળી વસ્તુ આવે. કેમિકલવાળી વસ્તુ અમે ખાઈ, અમે બીમાર પડી.
દવા લેવા જઈએ, દવા લેવા જઈએ એટલે ડૉક્ટર એમ કે તમે સારા પાણીમાં આ બધું વોશ કરીને ખાઓ પીઓ. અમારે વાળની એટલી બધી પ્રોબ્લેમ થઈ ગઈ છે, વાળના વિટામિન મિનરલ્સ બધું અમે વાપરી જોયું, દવા લીધી, આ ખાઓ પેલું ખાઓ બધું કર્યું, પણ પાણીની જ પ્રોબ્લેમ છે તો વાળની કંઈ માવજત થતી નથી, બરાબર? એટલે એટલા બધા પાણીના પ્રોબ્લેમ છે, એટલે એના માટે સોલ્યુશન જોઈશે. પ્લીઝ અમને કંઈક સહાય કરો.
મારું નામ હસુબેન તારિયા પરમાર દલવાડી. હું શરણેશ્વર સોસાયટીમાં રહીશી. અમારે પાણીનો પ્રોબ્લેમ હે. બૈરાને હું પાણી આરે જ વ્યવહાર, પાણી હોય એટલે બધું સુખ. બૈરાને બીજું કંઈ નહીં. એક દી આવે ને બે દી નું આવે ને આવે તોય 5-10 મિનિટ આવી જાય, વળી પાછા કાં લાઇટ વયા જાય, એટલે એ પ્રોબ્લેમ મોટો. તે દી તો આખો દી પછી રાતે એવું ન આવે, એમ થાય કે પાણી ન થયું, પાણી ન થયું.
મારું નામ લીલાબેન છે. અમે શરણેશ્વર સોસાયટીમાં રહી છીએ. અમારે પાણીનો જ પ્રશ્ન છે, બાકી બીજો કોઈ વાંધો નથી. પાણી આવે એટલે અમારે સુખ છે બધું, પણ પાણી આવતું નથી. પાણી આવે તો ખારું આવે છે. માથે છોકરાના ધોવાય, બૈરાને ધોવાય તો માથા સારા ન થાય, કપડાં સારા ન થાય, પાણી ગંદકું આવે, છોકરા બીમાર પડે, પથરી થઈ જાય, એવું બધું થાય છે. તો હવે અમારે પાણીની જ પ્રોબ્લેમ છે, બીજો કોઈ પ્રશ્ન નથી. બરાબર.